નમસ્કાર મિત્રો, Yana academy YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે અહીં tet1 પરીક્ષાને અનુલક્ષીને tet one સિરીઝની શરૂઆત કરેલ છે, જેમાં પીટીસી ડીએલએડ પાઠ્યપુસ્તક આધારિત જે પ્રશ્નોત્તરી છે એની પણ શરૂઆત કરેલ છે. એ સિવાય જે પાઠ્યપુસ્તકો છે તો પાઠ્યપુસ્તક આધારિત જે વિડીયો છે એની પણ શરૂઆત કરેલ છે. મિત્રો, હવે આજના આ વિડીયોમાં આપણે જે ગુજરાતી ધોરણ એકનું જે નવું પાઠ્યપુસ્તક છે મિત્રો, તો એ પાઠ્યપુસ્તકની પ્રશ્નોત્તરીની ચર્ચા આ વિડીયોમાં કરીશું, જે તમને tet વનની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય એવી હું આશા રાખું છું. તો આપણે જોઈએ, થોડાક પ્રશ્નો છે એ આપણે આ વિડીયોમાં જોઈશું. હવે પ્રશ્ન એક છે કે ધોરણ એક ગુજરાતી નવા પાઠ્યપુસ્તકના મુખપૃષ્ઠ પર શેનું ચિત્ર છે? ધોરણ એક ગુજરાતી જે નવું પાઠ્યપુસ્તક છે તો એનું ફ્રન્ટ પેજ છે એ શેનું ચિત્ર છે? તો મિત્રો, અહીં આપણે એ જે નવું પાઠ્યપુસ્તક છે તો એનું ફ્રન્ટ પેજ અહીં આપણે મૂકેલ છે. તો એ જોઈએ તો તેમાં શું છે? તો હાથી તથા હાથીનું બચ્ચું છે. આ ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ હાથી છે, હાથીનું બચ્ચું છે, પછી ચકડોળ આગળ છોકરી, એટલે કે આ ચકડોળ છે તો ચકડોળ આગળ શું છે? આ છોકરી છે. એ સિવાય ટ્યુબ ટોય પર કૂદતા બાળકો, આ જે રમકડાને જે ટ્યુબ ટોય કહીએ આપણે, ટ્યુબ ટોય, જે ટ્યુબ ટોય, તો એના પર આ જે રમતા જે બાળકો છે એ છે. એ સિવાય એક પુરુષ છે. તેમજ આ જે ચિત્ર કહીએ તો એ ચિત્ર શાનું છે? તો મેળાનું છે. શાનું છે? તો મેળાનું છે. હવે મિત્રો, અહીં પ્રશ્ન અલગ રીતે પૂછાય કે ધોરણ એક ગુજરાતી નવા પાઠ્યપુસ્તકનું જે મુખપૃષ્ઠ છે તો એ કયા એકમનું મુખપૃષ્ઠ છે? એકમ, એકમને અનુલક્ષીને પૂછાય કે કયા એકમને એકમનું છે, તો એ પણ આપણે જોઈ લઈએ. તો મિત્રો, એકમની વાત કરવામાં આવે કે ધોરણ એક ગુજરાતી જે નવું પાઠ્યપુસ્તક છે એનું મુખપૃષ્ઠ છે, તો એ મુખપૃષ્ઠ પર કયા એકમનું ચિત્ર આપેલું છે? તો કયું આવશે મિત્રો? આ જુઓ, આ જોઈ શકો છો તમે, આ જે ચિત્ર છે એ ચિત્ર મુખપૃષ્ઠ પર આપેલું છે. તો એ કયો એકમ? તો અપ્પુ પહોંચ્યો મેળે વાર્તા છે. તો શું છે? અપ્પુ પહોંચ્યો મેળે વાર્તા છે, તો એનું ચિત્ર આપણને આપેલું છે. તો અહીં બે પ્રકારે પ્રશ્ન જો નીકળે તો આપણે જાણતા હોઈએ તો એનો જવાબ આપી શકીએ. એકમને અનુલક્ષીને નીકળે કે મુખપૃષ્ઠ પર કયા એકમનું ચિત્ર છે, તો અપ્પુ પહોંચ્યો મેળે. અને ચિત્રની અંદરનું વર્ણન પૂછ્યું હોય તો એ પણ આપણે કરી શકીએ, જવાબ આપી શકીએ.
હવે પ્રશ્ન બે જોઈશું કે ધોરણ એક ગુજરાતી નવા પાઠ્યપુસ્તકના અંતિમ પુષ્ઠ પર કયું ચિત્ર છે? ધોરણ એક જે ગુજરાતી નવું પાઠ્યપુસ્તક છે તો અંતિમ પુષ્ઠ પર તો કયું ચિત્ર છે મિત્રો? તો પતંગ ચગાવતો બાળક. કયો છે? તો પતંગ ચગાવતો બાળકનું ચિત્ર છે. તો આ જોઈ શકો છો મિત્રો, તો આ જે છેલ્લું પેજ અંતિમ પુષ્ઠ છે તે પતંગ ચગાવતો બાળકનું ચિત્ર છે. પ્રશ્ન નંબર છે ત્રણ, ધોરણ એક ગુજરાતી નવું પાઠ્યપુસ્તક પ્રકાશિત કરનાર, તો કોણ પ્રકાશિત કરે છે? તો જવાબ થશે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગર. તો ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગર દ્વારા પુસ્તક પ્રકાશિત કરવામાં આવેલ છે. હવે ચોથો પ્રશ્ન છે, શીખવા શીખવવાની પ્રક્રિયામાં પાઠ્યપુસ્તક એ માત્ર એક. શીખવા અને શીખવવાની પ્રક્રિયામાં જે પાઠ્યપુસ્તક છે એ શું છે? તો જવાબ થશે એક ઉપકરણ. એક ઉપકરણ એટલે કે સાધન અને માધ્યમ છે. શું છે? એક માધ્યમ છે. પ્રશ્ન પાંચ છે કે ભાષા એ શું છે? પ્રશ્ન પાંચ, ભાષા લેંગ્વેજ. તો જવાબ થશે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં ભાષા સંદર્ભે ખૂબ ચર્ચા થયેલ છે. જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ છે તેમાં ભાષા વિશે ખૂબ જ ચર્ચા કરેલ છે. તો ભાષા રાષ્ટ્રીય વિકાસને પ્રોત્સાહન આપે છે. ભાષા છે તો શું કરે છે? તો રાષ્ટ્રીય વિકાસને પ્રોત્સાહન આપે છે. પ્રશ્ન પૂછાઈ જાય કે ભાષા તો શાને પ્રોત્સાહન આપે છે? તો રાષ્ટ્રીય વિકાસને પ્રોત્સાહન આપે છે. ઉન્નત તથા ઉત્તમ સમાજના નિર્માણ માટે ભાષા ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. ભાષા છે તો એ ઉન્નત તથા ઉત્તમ સમાજના નિર્માણમાં ખૂબ જ અગત્યની ભૂમિકા ભજવે છે, તો તે છે ભાષા. ભાષા રાષ્ટ્ર વિકાસમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. ભાષા છે તો એ રાષ્ટ્રના વિકાસમાં ખૂબ જ અગત્યની મહત્ત્વની ભૂમિકા ભજવે છે. જો મિત્રો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક જરૂર આપી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, તેમજ મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો. અહીં ટેટ વનને અનુલક્ષીને ખૂબ જ ઉપયોગી વિડીયોઝ છે એ અમે અહીં આ ચેનલ પર લાવતા રહીશું, જે તમને ટેટ વનની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય. પ્રશ્ન છ છે, જાણીએ તો ભાષા અને સાક્ષરતાનો નક્કર પાયો એ, ભાષા લેંગ્વેજ અને સાક્ષરતાનો નક્કર પાયો એ, તો જવાબ થશે બાળકો માટે બીજા વિષયો શીખવવામાં ઉપયોગી થાય છે. બાળકો માટે શું? તો બીજા વિષયો શીખવવામાં ઉપયોગી થાય છે. બાળક છે તો પોતાની ભાષા, પોતાની ભાષા મતલબ કઈ કહેવાશે? તો માતૃભાષા. માતૃભાષા જો એ જાણતો નહીં હોય તો બીજા વિષયોમાં શું? તો જે બીજા વિષયોમાં જે ભાષાને અનુલક્ષીને જે ચેપ્ટરો આપેલા છે, મતલબ કે આપણી દાખલા તરીકે વાત કરીએ, આપણી ભાષા છે ગુજરાતી, તો વિષય વાત કરીએ ગણિતની વાત કરીએ તો ગણિતમાં કેવી ભાષામાં? તો ગુજરાતી ભાષામાં શું ચેપ્ટરો આપેલા હશે. તો શું જો ભાષા આપણે ઓળખતા હોઈશું, અક્ષર જ્ઞાન હશે, વાંચન આવડતું હશે તો શું કરીશું? તો એ પણ વાંચી શકશું અને સમજી શકશું. તો ભાષા અને સાક્ષરતાનો નક્કર પાયો તો આપણે શું કહી શકીએ? તો બાળકો માટે બીજા શીખ વિષયો શીખવામાં ઉપયોગી થાય છે. સાતમો પ્રશ્ન છે, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ એ પાયાના તબક્કે શેના પર ખૂબ ભાર મૂક્યો છે? રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ એ પાયાના તબક્કે, પાયાના તબક્કે મતલબ જે પ્રાથમિક ધોરણો કહીએ તો એ તબક્કે શેના પર મુખ્ય ભાર મૂકેલ છે? તો જવાબ થશે વિકાસની સાથે સતત શીખવા. વિકાસની સાથે શેના પર? તો સતત શીખવા પર, સમસ્યાનું નિરાકરણ, કોઈ સમસ્યા છે તો એનું સોલ્યુશન, નિરાકરણ, પ્રોબ્લેમ સોલ્વિંગ, તાર્કિક અને સર્જનાત્મક વિચારસરણીના વિકાસ પ્રત્યે ખૂબ ભાર મૂક્યો છે. તો તાર્કિક અને સર્જનાત્મક વિચારસરણીના વિકાસ પર ખૂબ જ ભાર મૂકેલ છે. તો આ શું છે? રાષ્ટ્રીય શિક્ષણ શિક્ષણ નીતિ બે હજાર વીસ એ પાયાના તબક્કે જે બાબતો પર ભાર મૂક્યો છે તો એ બા જે બાબતો છે એ આપણે અહીં આવરી લીધેલ છે. આઠમો પ્રશ્ન છે, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં ભાષા વિશે, જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં ભાષા વિશે શું કહેવામાં આવેલું છે, શું જણાવવામાં આવેલું છે? તો જવાબ જોઈશું તો ભાષાની સાથે અન્ય વિષયો અને પ્રવૃત્તિઓમાં ભારતીય પરંપરા, ભાષાની સાથે જે ભાષા છે એની સાથે અન્ય જે વિષયો આવે છે એ વિષયો અને પ્રવૃત્તિઓમાં જે પ્રવૃત્તિલક્ષી જે શિક્ષણ છે તો પ્રવૃત્તિઓમાં ભારતીય પરંપરા, સાંસ્કૃતિક મૂલ્યો, જે ભારતની જે પરંપરા છે, રિવાજો છે, એ સિવાય સાંસ્કૃતિક જે મૂલ્યો છે, ચારિત્ર નિર્માણ એટલે કે સારા એવા વ્યક્તિત્વનું નિર્માણ, નૈતિકતા, કરુણા અને પર્યાવરણ પ્રત્યેની સંવેદનશીલતાને એકીકૃત કરવાની ભલામણ કરવામાં આવેલ છે. તો આ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં ભાષા વિશે આટલી બાબતોનો શું સમાવેશ કરેલો છે કે અન્ય વિષયો અને પ્રવૃત્તિઓમાં ભારતીય જે પરંપરા છે, સાંસ્કૃતિક મૂલ્યો છે, ચારિત્ર નિર્માણ છે, નૈતિકતા, કરુણા અને પર્યાવરણ પ્રત્યેની સંવેદનશીલતાને એકીકૃત કરવાની ભલામણ છે. નવમો પ્રશ્ન છે, ધોરણ એક નવા ગુજરાતી પાઠ્યપુસ્તકની વિશેષતા. જે ધોરણ નવનું ગુજરાતીનું જે નવું પાઠ્યપુસ્તક છે તો એમાં શી વિશેષતા આપણને જોવા મળે છે? તો જવાબ એ જવાબ જોઈએ તો એક છે, પાઠ્યપુસ્તકમાં બાળકના જીવન સાથે સંબંધિત વસ્તુઓને આધાર બનાવવામાં આવેલ છે. જે આધાર છે તો એ કોનો આધાર છે? તો જીવન સાથે સંબંધિત જે વસ્તુઓ છે એનો આધાર તરીકે ઉપયોગ કરવામાં આવેલ છે, જેથી શીખવા શીખવાની પ્રક્રિયા સરળ અને અર્થપૂર્ણ બને. જેથી શું શીખવા શીખવવાની જે પ્રક્રિયા છે તો સરળ બને અને અર્થપૂર્ણ અર્થપૂર્ણ બને. બે નંબર છે. હવે બે નંબર છે કે આ પુસ્તક પોતાની ભાષામાં વાર્તાલાપ કરવાની. બાળક છે તો બાળક જે ધોરણ એકનું બાળક છે તો એ પોતાની ભાષામાં વાર્તાલાપ કરી શકે. એની સાંભળતી વખતે કંઈક કરવાની. શું? તો સાંભળતી વખતે કંઈક ક્રિયા છે એ કરવાની. કવિતાઓ, વાર્તાઓનો આનંદ માણવાની. એ પાઠ્યપુસ્તકમાં જે કવિતાઓ આપેલી છે, વાર્તાઓ આપેલી છે, તો એનું શું આનંદ માણવાની. અવાજો અને શબ્દો ઓળખ સાથે રમવાની. જે અવાજો છે અને શબ્દો છે તો એની ઓળખ સાથે શું રમવાની. કલા અને સંગીતને લગતી પ્રવૃત્તિઓમાં ભાગ લેવાની ઘણી તકો પૂરી પાડે છે. તો આ શું છે? ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકની વિશેષતા છે. દસ નંબર છે, ધોરણ એક નવા ગુજરાતી પાઠ્યપુસ્તકમાં બાળકોના જીવન સાથે સંકળાયેલ બાબતો. તો ધોરણ એક નવા જે ગુજરાતી પાઠ્યપુસ્તક છે તો એ બાળકોના જીવન સાથે સંકળાયેલ જે બાબતો છે તો એ જોઈએ. તો જવાબ છે તો કુટુંબ, ખાણીપીણીની આદતો. બાળક છે તો એ શું સમાજમાં રહે છે, તો એ સમાજમાં શું તો કુટુંબ, તો એ સિવાય ખાણીપીણીની આદતો જે છે તે, તો એમાં શું આપેલું છે? તો રીંગણા લવ બે ચાર એકમ, જે દલા તરવાડીનું જે એકમ છે કે રીંગણા લવ બે ચાર, તો એ કુટુંબ અને ખાણીપીણીની આદતો દર્શાવે છે એકમ. તહેવાર, તો તહેવારને લગતો ચાલો મેળે જઈએ, તો એ આપેલ છે. એ જ રીતે હરિયાળી દુનિયા, તો હરિયાળી દુનિયા માટે વરસાદ વગેરે જેવી બાબતોને સાંકળવામાં આવેલી છે. મતલબ કે કુટુંબ, ખાણીપીણીની આદતોને લગતું તો રીંગણા લવ બે ચાર એકમ છે. પછી તહેવારોને અનુલક્ષીને ચાલો મેળે જઈએ, પછી હરિયાળી દુનિયા, તો હરિયાળી દુનિયાને અનુલક્ષીને વરસાદ વગેરે જેવી બાબતોને શું સાંકળવામાં આવેલી છે. અગિયાર નંબરનો પ્રશ્ન છે, ધોરણ એક ગુજરાતી નવા પાઠ્યપુસ્તકમાં કોને મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવેલ છે? ધોરણ એકનું જે નવું જે ગુજરાતી પાઠ્યપુસ્તક છે તેમાં કોને મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવેલ છે? તો જવાબ થશે અર્થગ્રહણ. સો અર્થગ્રહણ અને અભિવ્યક્તિ. હવે અર્થગ્રહણ મતલબ કે શિક્ષક જે બાળકને શીખવે છે, એટલે કે જે શ્રવણના જે અનુભવો પૂરા પાડે છે તો એને ગ્રહણ કરવાની, અને અભિવ્યક્તિ શીખ્યા પછી શીખ્યા પછી એને શું કરવાની, રજૂ કરવાની, એ જે કૌશલ્યો છે તો એના પર મહત્વ મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવેલ છે. તો આ ખાસ યાદ રાખવું. તો ધોરણ એક ગુજરાતી જે નવા પાઠ્યપુસ્તકમાં છે તો મહત્વપૂર્ણ જે સ્થાન આપવામાં આવેલ છે એ છે શું? તો અર્થગ્રહણ, એટલે કે જે શ્રવણ કૌશલ્યને લગતું છે એ અર્થગ્રહણ અને કથન કૌશલ્યને લગતું છે એ છે અભિવ્યક્તિ. તો અર્થગ્રહણ અને અભિવ્યક્તિને મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવેલ છે. બારમો પ્રશ્ન છે, ધોરણ એક ગુજરાતી નવા પાઠ્યપુસ્તકમાં કુલ કેટલા એકમો છે? ધોરણ એક જે નવું ગુજરાતીનું પાઠ્યપુસ્તક છે તો એમાં એકમો તો આઠ એકમ છે. કેટલા છે? તો આઠ એકમો આપવામાં આવેલ છે. તેરમો પ્રશ્ન છે, ધોરણ એકમાં વિદ્યાર્થીઓને ભાષા શિક્ષણ વધુ મજબૂત ક્યારે થશે? ધોરણ એકમાં વિદ્યાર્થીઓને ભાષા શિક્ષણ છે તે વધુ મજબૂત ક્યારે થશે? તો જવાબ છે, જેટલા વધુને વધુ શ્રવણ અનુભવો પ્રાપ્ત થશે ત્યારે. વધુને વધુ શ્રવણ અનુભવો પ્રાપ્ત થશે ત્યારે, એટલે કે એના કારણે વધુને વધુ ભાષા શિક્ષણને લગતા જે અર્થગ્રહણ છે એ જેટલું વધુ કરશે, જે શ્રવણ અનુભવો છે એ વધુ મેળવશે ત્યારે ભાષા શિક્ષણ વધુ મજબૂત થશે. ચૌદમો પ્રશ્ન છે, ધોરણ એકના બાળકો, ધોરણ એકના જે બાળકો છે તો જવાબ થશે, શરૂઆતના તબક્કે બાળકો જે ભાષા પ્રયોગ કરે તે સ્વીકારવાના છે. શરૂઆતનો જે તબક્કો છે તો બાળકો જે ભાષા પ્રયોગ કરે છે એ પોતાની ઘરની, શેરીની, એ પોતાના સમાજની જે ભાષાનો પ્રયોગ કરે છે, જે જે વાતાવરણમાં એ રહે છે તો એ વાતાવરણમાં જે ભાષા છે તો એ જે ભાષાનો પ્રયોગ કરે છે તો એને શું કરવાની છે? સ્વીકારવાની છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમે તો બેલ આઇકન દબાવી દેજો, સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ તે, તથા લાઈક પણ વિડીયોને અવશ્ય કરજો અને મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો. મિત્રો, આપણી એપ્લિકેશન છે Yana academy application, તો એ એપ્લિકેશનમાં તમે ટેટ વનનો જે કોર્સ છે એ પણ ખરીદી શકો છો, જે પ્રશ્નોત્તરી આધારિત કોર્સ છે. તમે આ એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરીને ટેટ વનનો કોર્સ ખરીદી શકો છો. આ કોર્સમાં તમે જે પીડીએફ છે વિડીયોઝની એ પીડીએફ પણ તમે ફક્ત એપ્લિકેશનમાં વાંચન કરી શકો છો. એ સિવાય ટેસ્ટ જે છે એ ટેસ્ટ પણ આપીને તમે મૂલ્યાંકન પણ કરી શકો છો. પ્રશ્ન નંબર પંદર છે, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ છે તો એમાં સ્થાનિક બોલીનો સ્વીકાર છે. બાળકો જે વાતાવરણમાં જે પરિ જે પરિસ્થિતિમાં તે રહે છે તો એના જે પર્યાવરણમાં જે ભાષા બોલાય છે તો એ ભાષામાં શું બોલી શકે છે, એનો સ્થાનિક બોલીનો સ્વીકાર કરવામાં આવેલ છે.
સોળ નંબર છે ધોરણ એક, તો જવાબ થશે ફાઉન્ડેશનલ સ્ટેજ છે. ધોરણ એક છે તો એ ફાઉન્ડેશનલ સ્ટેજ છે. બાળકોને રમતો અને પ્રવૃત્તિઓ દ્વારા ભાષાના વિવિધ કૌશલ્યો શીખવવાના છે. બાળકોને શું? તો રમતો, ગેમ્સ અને પ્રવૃત્તિઓ, એક્ટિવિટી બેઝ એજ્યુકેશન. એજ્યુકેશન આપવાનું છે તો કેવું? તો એક્ટિવિટી બેઝ ગેમ, ગેમ આધારિત, પ્રવૃત્તિઓ આધારિત જે ભાષાના વિવિધ કૌશલ્યો છે તો એ શીખવવાના છે. સત્તર નંબર છે નાના અમથા વાંદરાભાઈને સિનેમાનો શોખ. આ જે કૃતિ છે તો એ શું છે? ગીત છે. શું છે? ગીત, એટલે કે આપણે અભિનય ગીત પણ કહી શકીએ. અઢાર નંબર છે વાંદરો અને મગર કૃતિ, તો વાર્તા છે. શું છે? વાંદરો અને મગર કૃતિ છે તો એ વાર્તા છે. ઓગણીસ નંબર છે વાદળ ગરજે વીજળી ચમકે ધરતી ધ્રુજે ધમધમ. તો આ જે કૃતિ છે તો એ ગીત આપણે કહી શકીએ. શું છે? તો ગીત છે. વીસ નંબર છે ટીમ્પા ટપકે ટપ ટપ કૃતિ, તો વાર્તા. ટીમ્પા ટપકે ટપ ટપ કૃતિ તો શું છે? તો વાર્તા છે. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ વિડીયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો વિડીયોને અવશ્ય શું તો લાઇક કરજો, મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો, જેથી કરીને બીજા જે મિત્રો ટેટ વનની તૈયારી કરે છે તો એમને પણ ખૂબ જ ઉપયોગી સાબિત થાય.